નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, વાર શનિવાર. રાજકોટ માર્કેટ યાર્ડના સાચા ભાવની વાત કરીએ તે પહેલાં મિત્રો, અમારી ખેડૂત મિત્ર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે રોજે રોજ બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી રહેશે. અને મિત્રો, સાચા બજાર ભાવ માટે માત્ર ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને અંત સુધી જોવા માટે અમારી વિનંતી છે. ખેડૂત મિત્રો, આજે વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોંજીનો ભાવ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર ચારસો રૂપિયા. સિંગદાણાની વાત કરીએ તો પંદરસો પંચોતેરથી સોળસો નેવું રૂપિયા. ત્યારબાદ જીરુનો બજાર ભાવ ચાર હજાર બસોથી પાંચ હજાર ચારસો રૂપિયા. રાયડો આઠસો એંશીથી નવસો ચુમ્માલીસ રૂપિયા. એરંડાના બજાર ભાવ અગિયારસોથી અગિયારસો છત્રીસ રૂપિયા. ચણાની વાત કરીએ તો અગિયારસો દસથી અગિયારસો પાંસઠ રૂપિયા. રચકા બીજ અઠ્યાવીસો પચાસથી ચોત્રીસો પચીસ રૂપિયા. મેથી એક હજાર દસથી પંદરસો પાંચ રૂપિયા. અડદની વાત કરીએ તો મિત્રો, પંદરસો દસથી ઓગણીસો રૂપિયા અડદનો ભાવ. મગ તેરસોથી ઓગણીસો એંસી રૂપિયા. તુવેરના બજાર ભાવ સોળસો પચીસથી બે હજાર સાડત્રીસ રૂપિયા. ધાણા એક હજારથી અઢારસો ચોત્રીસ રૂપિયા. સોયાબીન આઠસો છપ્પનથી આઠસો એકોતેર રૂપિયા. જુવાર સાતસો એંશીથી આઠસો સિત્તેર રૂપિયા. લસણના બજાર ભાવ અઢારસોથી ત્રણ હજાર પચાસ રૂપિયા. વરિયાળીના બજાર ભાવ અગિયારસોથી બે હજાર બસો પચાસ રૂપિયા. મરચાં સૂકા તેરસોથી ત્રણ હજાર નવસો રૂપિયા. કાળા તલ અઠ્યાવીસો અગિયારથી ત્રણ હજાર છ્યાસી રૂપિયા. સફેદ તલના બજાર ભાવ પચીસોથી ત્રણ હજાર રૂપિયા. ઘઉં ટુકડામાં વાત કરીએ તો ચારસો એંશીથી પાંચસો ચોસઠ રૂપિયા.
લોકવણ ઘઉંની વાત કરીએ તો ચારસો પચાસથી પાંચસો તેત્રીસ રૂપિયા. મગફળી ઝીણી અગિયારસો અગિયારથી બારસો છોતેર, મગફળી અગિયારસો એકત્રીસથી તેરસો એકોતેર રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, અહીંયા કપાસના બજાર ભાવની વાત કરીએ તો આજે કપાસનો ભાવ બારસો એંશીથી પંદરસો ને ચાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના આજના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો માત્ર આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આપણે રોજના બજાર ભાવના વીડિયો તમે અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી જોવા મળી રહેશે. આજે તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, વાર શનિવાર, રાજકોટ માર્કેટના સાચા બજાર ભાવની વાત કરીએ આપણે. દરેક મિત્રો ચેનલમાં નવા હોય તે સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી નોટિફિકેશન દ્વારા બજાર ભાવના વીડિયો તમને જોવા મળી રહેશે.